આગામી 22મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કચ્છ આવી રહ્યા છે. બપોરે પ્રથમ તેઓ ભુજના હવાઈ મથકે ઉતરાણ કરશે અને ત્યારબાદ કંડલા જવા રવાના થશે. ત્યારે ભુજમાં જ તેમના બંદોબસ્ત માટે 233 પોલીસ જવાનોની સુરક્ષા બંદોબસ્ત માટે ફાળવણી કરવામાં આવી છે. 22મીએ વડાપ્રધાન સહિત અન્ય મંત્રીઓનો કાફલો પણ આવી રહ્યો છે. ત્યારે વડાપ્રધાન સિવાયનો કાફલો એરપોર્ટથી ભુજના ઉમેદ ભુવન ખાતે આવશે. ત્યારે એરપોર્ટથી સર્કિટ હાઉસ સુધી ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં 3 ડીવાયએસપી, 4 પીઆઈ, 11 પીએસઆઈ સહિત અન્ય 215 પોલીસ જવાનો મળીને કુલ 233 સુરક્ષા કર્મીઓ બંદોબસ્ત જાળવશે. ભુજ એ ડિવિઝન પોલીસ મથક ખાતે વડાપ્રધાનના બંદોબસ્ત માટેનો સ્ટાફ ફાળવવામાં આવ્યો હતો.
ભારતના વડાપ્રધાન શ્રી ગાંધીધામ અને ભચાઉની મુલાકાત લે છે. ડાયરેક્ટ પ્લેન દ્વારા આપણે એરપોર્ટ ઉપર ઉતરશે અને જરૂરિયાત મુજબ અમુક જે મંત્રીઓને એ બધા પધારવાના છે અને એ કદાચ સર્કિટ હાઉસમાં જો ઉતરે તો આપણે એ પણ એક ઓપ્શન રાખેલો છે. અને એરપોર્ટથી ઉમેદ ભવન સુધીનો આપણે પણ બંદોબસ્ત ગોઠવેલો છે. અને ભુજના બંદોબસ્તમાં અમારા 3 ડીવાયએસપી છે, 4 પીઆઈ છે અને પીએસઆઈ 11 છે અને કુલ 225 માણસોનો બંદોબસ્ત અમે અહીંયા રોડ બંદોબસ્ત પણ ગોઠવેલો છે, એરપોર્ટ ઉપર પણ બંદોબસ્ત ગોઠવેલો છે, આજુબાજુની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પણ અમે યોગ્ય રીતે બંદોબસ્ત ગોઠવેલો છે.